ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરાયેલ અપમાનજનક શબ્દ પ્રયોગના વિરોધમાં કોંગ્રેસ એસસી સેલ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. કોંગ્રેસી આગેવાનો, કાર્યકરોએ શહેરના જશોનાથ સર્કલ ખાતે પ્રસ્થાપિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ પદયાત્રા યોજી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયેલ કે દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ફેશન જેવા તુચ્છ શબ્દનો ઉપયોગ કરી સમગ્ર એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને મહિલાઓની લાગણી દુભાઈ છે. રજૂઆત વેળા ભાવનગર શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો સાચી વાત છે ને, કલેક્ટરને ન આપવા દે તો.
એ અમારી રિક્વેસ્ટ છે.
પણ એમાં મારી વાત સાંભળો, મેં તમને આટલા બધા લોકોને આવવા દીધા કે ના આવવા દીધા?
પણ સાહેબ, એમાં હવે
મને ખબર છે કે ભાઈ તમારી લાગણી છે, બરાબર છે, નહીતર તો હું તમને એમ કે નીચેથી ભાઈ 4 જણા આવો, 6 જણા આવો.
સાહેબ, આપનો આભાર, બહુ સરસ આ કરી દીધું, પણ વાત એ છે, પણ આટલું બધું ખરાબ આજે દેશના ગૃહમંત્રી આટલું બધું ખરાબ બોલે તો આ માણસ અહીંયા 2 મિનિટ કલેક્ટર સાહેબને શું કહે?
યસ, બને ત્યાં સુધી આવવા દેતા. તમારી લાગણી સાહેબ કલેક્ટર સાહેબને પહોંચે. હા હા.
આ લોકોના દિલમાં ઘા લાગી ગયો, આ લોકોના હૃદયમાં ઘા લાગી ગયો.
હા, આટલો મોટો દેશ તમારો આ. તમે.
બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સંસદની અંદર ગૃહમંત્રી જે ફેશન નામની ટિપ્પણી કરે છે તેને ધ્યાનમાં રાખી સમગ્ર સમાજ, સમગ્ર સંવિધાન પ્રેમી અને દરેક ભારતીય નાગરિકનું અપમાન કર્યું છે, ત્યારે ગૃહમંત્રી રાજીનામું આપે અને સાથોસાથ માફી માંગે, ફરી વખત આવી ઘટના ન બને એની કાળજી રાખવામાં આવે. ખરેખર દુઃખ સાથે કહેવું પડે, સંસદની અંદર જે આખું વિશ્વ સાંસદ જોતું હોય છે એની અંદર બાબા સાહેબ આંબેડકર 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 શબ્દ બોલી અને જે ફેશન ચાલી રહી છે એ બાબતે જે ગૃહમંત્રીએ નિવેદન આપ્યું છે એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. અને આ બાબતે અમે તમારી પાસે આગ્રહ રાખીએ છીએ કે અમારી વાત સેઠ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી અમારી વાત પહોંચાડો અને ગૃહમંત્રીનું રાજીનામું આપે.